તમને યાદ અપાવડાવું કે બે હજાર ચૌદમાં જ્યારે નરેન્દ્ર મોદીની સરકાર બની નહીં હતી ત્યારે કપાસના પ્રતિ વીસ કિલો એટલે કે પ્રતિ એક મણ ભાવ પંદરસો રૂપિયાની આસપાસ હતા. એ સમયે પંદરસો રૂપિયા ભાવ હતું ત્યારે ખાતરનો ભાવ ઓછો હતો, યુરિયા, ડીએપી, ડીઝલના ભાવ ઓછા હતા, ટ્રેક્ટરનો ખર્ચ ઓછો હતો, મજૂરીઓ ઓછી હતી. અત્યારે અગિયાર વર્ષના નરેન્દ્ર મોદીના શાસન બાદ ભાજપ અને નરેન્દ્ર મોદી કઈ રીતે ખેડૂત વિરોધી માનસિકતા ધરાવે છે એ છતી થઈ છે. અગિયાર વર્ષ બાદ અત્યારે કપાસના ભાવ તેરસો રૂપિયાની આસપાસ છે. તેરસો મોસમ આવે ત્યારે મળતા નથી. સિઝનમાં જ્યારે કપાસ આવે ત્યારે તો ભાવ હજાર અગિયારસો થઈ જવાય છે, થઈ જવાના છે. તો સમજો તમે કે જંતુનાશક દવાના ભાવ વધી ગયા, ડીએપી ખાતર મોંઘું કરી નાખ્યું નરેન્દ્ર મોદીજીએ, યુરિયા ખાતર મોંઘું કરી નાખ્યું, યુરિયા ખાતર સાતર નેનો આપે છે, એમએસપી ઉપર કપાસની ખરીદી નથી કરતા. અને એનાથી પણ નબળી માનસિકતા જુઓ તમે કે કપાસ ઓક્ટોબરની આસપાસ શરૂ થવાનો છે ગુજરાતને ખાસ કરીને ભારતમાં. એ ખેડૂતોના કપાસ વાવી દીધો છે, એ આશાએ વાવી દીધો છે, કમસે કમ ચૌદસો પંદરસો રૂપિયા તો ભાવ રહે. પણ આ કપાસ આવે એ પહેલા જ અમેરિકામાંથી ઢગલાબંધ કપાસ આવી જશે ભારતમાં અને ગુજરાત અને ભારતના ખેડૂતો બરબાદ થઈ જશે.